મારો એકલો આદિવાસી, મારો એકલો આદિવાસી પડે લાખ ઉપર ભારી.
ઉભારો ઉભારો મિત્રો, આ ગીત હું તમને પૂરું સંભળાવું એ પહેલા વાત કરીએ. અત્યારે હાલ મિત્રો આદિવાસી સમાજના ચૈતર વસાવા, મિત્રો આદિવાસી સમાજ વિશે આ બેને એક ગીત ગાયું છે અને સોશિયલ મીડિયામાં રાતોરાત વાયરલ થઈ ગયું અને બધા લોકો એવું કહી રહ્યા છે કે આ બેન આદિવાસી સમાજના સપોર્ટ માટે જે પણ ગીત ગાયું છે એ ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર છે. બધા લોકોને ખબર જ હશે, પણ એ લોકોને એ નહીં ખબર હોય કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવી રહ્યા છે. અને મિત્રો અચાનક જ સોશિયલ મીડિયાની અંદર આ બેનનો વિડીયો વાયરલ થયો અને આ બેને મિત્રો આદિવાસી સમાજ માટે જે ગીત ગાયું એ ગીત મિત્રો આદિવાસી સમાજના અમુક મોટા મોટા નેતાઓ સુધી પહોંચી ગયું અને મિત્રો અત્યારે હાલ આ ગીત સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે. અને હવે ચૈતર વસાવા જેલની અંદર છે, પણ આજે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા, તમને ખબર હશે કે કાલે કેજરીવાલ ચૈતર વસાવા માટે ડેડીયાપાડા પધારવાના છે અને મિત્રો ભવ્ય તેમની મિટિંગ રાખવાની છે. મિત્રો શું ખરેખર હવે ચૈતર વસાવાને આ કેજરીવાલ છોડાવશે? આ વડોદરાની જેલની અંદર ચૈતર વસાવાને રાખવામાં આવ્યા છે, એ જેલમાં શું કેજરીવાલ મુલાકાત લેશે અને ચૈતર વસાવાને જેલમાંથી છોડાવશે? મિત્રો અનેકો વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે, ત્યારે અત્યારે આ બેનનો વિડીયો વાયરલ થયો અને આ બેને મિત્રો આદિવાસી સમાજ વિશે ગીત ગાયું. શું મિત્રો તમે આદિવાસી સમાજમાંથી આવો છો તો મિત્રો કમેન્ટમાં જણાવજો. અને ચૈતર વસાવા હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની બહાર આવશે, કારણ કે મિત્રો હવે arvind kejriwal dediyapada આવી રહ્યા છે અને હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.